જય માતાજી મિત્રો, આપણે નીકળ્યા આજે ખેતરની શહેરમાં, એટલે હેડતા ઘણા દાડે પછી ઈચ્છા થઈ કે ખેતરમાં રહીને હેડતો જઉં, તો આ બાજુથી આવ્યો. બરોબર, આ રસ્તો હવે નવો નવો રસ્તો બના હાર્યો. અમારે ખેતરે રસ્તામાં જ આવશે, રોડ ઉપર જ છે. મેં કીધું હેડતા જઈએ, થોડું વોક કરીએ તો થોડું શરીરને ઠીક રહી જાય. તો જોઈ લો, ખૂબ બહુ સુંદર નજારો હો. ખેતરમાં રહેવું કોને ના ગમે યાર. ખેતરની વાતો આખી અલગ છે અને સિટીની વાતો અલગ છે. જેને સિટીમાં ફાવતું ને સિટીમાં ફાવે ભાઈ, ગામડામાં શું ફાવે? ગામડામાં ફાવે તો કદી સિટીમાં ના ફાવે. એટલું સારું કે આપણ વૈકાના નજીક છે તો બધું ફરવા મળી રહે. અને પાણી ચાલુ બોર તમે જોઈ લો, મસ્ત પાણી આવે. ખેતરમાં પાણી ચાલુ, ઓલા કાકો ખેતરમાં પાણી પાવે છે, ચારા બોધે છે.